હું Pushpa Goswami Taste of Gujarat માં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું ફરસી પુરી. ફરસી પુરી બનાવવા માટે કેટલી સામગ્રી જોશે તે હું તમને બતાવીશ. તેના માટે આપણે એક બાઉલ મેંદો અને અડધો બાઉલ ઘઉંનો લોટ લેશું, બે મિક્સ લેશું. સ્વાદ મુજબ મીઠું લેશું, અડધી ચમચી મરી પાવડર લેશું, તરવા માટે આપણે ઘી લેશું. તો હવે આપણે જોઈ લેશું કે ફરસી પુરી કેવી રીતે બનાવવાની. ફરસી પુરી બનાવવા માટે આપણે અડધો બાઉલ ઘઉંનો અને એક બાઉલ મેંદો એવી રીતના આપણે લીધેલું છે ને આપણે અડધી ચમચી મરી પાવડર લેશું. મેં આવી રીતના ક્રશ કરી લીધેલા છે આખા ભાગના. તમારે હાવ જ પાવડર કરવો હોય તો બી કરી શકો તમે. સ્વાદ મુજબ મીઠું લઈ લેશું. એક ચમચી આપણે ઘીનું મોણ લેશું. આમાં ઘીનું મોણ લેવાનું, ઘીથી સરસ લાગે છે, એકદમ ફરસી થશે. એ મોણ આમાં થોડું આગળ પડતું જોઈએ, મુઠ્ઠી વારતું. હજી આમાં આપણે મોણ નાખશું થોડું. આમાં 1.5 ચમચી આપણે મોટી ઘીની જોશે. આ પૂરી ચા સાથે બહુ મસ્ત લાગે છે. દિવાળીમાં તમે નાસ્તામાં બનાવી શકો આ પૂરીને. આમાં તમે ડાલડા ઘીનો પણ ઉપયોગ કરી શકો. આ મેં દેશી ઘરનું જ ઘી લીધેલું છે. તેલનું પણ નાખી શકો, એવું કંઈ જરૂરી નથી કે ઘીનું જ નાખવાનું. જે તમને અનુકૂળ લાગે એ નાખો. ને થોડું થોડું પાણી નાખીને આમ લોટ બાંધતા જશું આપણે. ઘીથી આપણે થોડો કેરવી લેશું. એને 5 મિનિટ રહેવા દેશું આપણે. આ મેં 2થી 3 ચમચી મેંદો લીધેલો છે, એમાં આપણે ઘી લેશું. 1 ચમચી ઘી નાખવાનું. આમાં ફરજિયાત ઘી જ નાખવાનું, ડાલડા પણ વાપરી શકો, પણ ઘીની જ બનાવવાની, તેલથી નહીં બનાવવાની, નકર તમારા પડ નહીં ખુલે. એકદમ સરસ આપણે સ્લરી બનાવી લેશું. આનું હાથથી એને મસ્ત આપણે ફેટી લેશું, એકદમ સ્લરી તૈયાર કરી લેશું આવી રીતના.
આ આપણી સ્લરી તૈયાર થઈ ગયેલી છે. હવે આપણે બનાવવાની મસ્ત જો સ્મૂથ. હવે આપણે રોટલી વણી લેશું. આપણે 5 મિનિટ રહેવા દીધો તો લોટને. આપણો લોટ મસ્ત સ્મૂથ તૈયાર થઈ ગયેલો છે. હવે એમાંથી આપણે સરખે સરખા લુવા કરી લેશું, એક સરખા. હવે એક સરખા આપણે લુવા કરી લેશું. 6 થયા છે આપણે, એક સરખા બધા રાખવાના. હવે એનું અટામણ લઈને આપણે રોટલી વણી લઈશું. પહેલાં આપણે બધી રોટલી વણી લઈએ. પતલી પતલી રોટલી વણી લેવાની, અટામણ લઈને વણી લેવાની. આ એટલી પતલી નહીં ને એટલી જાડી નહીં, એવી રોટલી રાખવાની, મીડિયમ. આવી રોટલી આપણી તૈયાર કરેલી છે. હવે એ જ રીતે આપણે બધી જ રોટલી વણી લઈએ. આ બધી જ રોટલી આપણી વણાઈ ગઈ છે. હવે એની ઉપર આપણે જે સ્લરી બનાવેલી હતી ને એ લગાવશું આપણે. આવી રીતના લગાવતું જવાનું, હાથથી આવી રીતના આપણે પ્રેસ કરી શકીએ. આવી રીતના સરખી રીતના બધે જ લગાવવાની, એટલે પછી આપણા પડ ખુલે એમ. થોડુંક આમ લોટ વેરી દેવાનો આમ ઉપર, આમ બહુ નહીં, વધારે નહીં, થોડો જ. એની ઉપર આપણે બીજી રોટલી મૂકી દઈશું. પાછું એ જ રીતે આપણે સ્લરી લગાવી દઈશું. આ જ રીતે આપણે બધા જ પડ બનાવી લઈશું.
આ બધી આપણી લાગી ગયેલી છે. હવે એને આપણે રોલ વારી દઈશું. આવી રીતના રોલ વારતું જવાનું, દબાવતું જવાનું, રોલ વારતું જવાનું. હવે આને આપણે કટ કરી લઈશું. આવી રીતના લુવા કરી લઈશું ને એને આમ દબાવતું જવાનું ને આમાં મૂકતું જવાનું. આવા પતલા પતલા આપણે લુવા કરી લઈશું એના નાના નાના, તમને જે સાઈઝ જોતી હોય એ સાઈઝના બનાવવાના. હવે એની આપણે પૂરી બનાવી લઈએ. આપણે એક લુવો લેશું, અટામણ લેવાનું ને આવી રીતના પૂરીને ખાલી આમ દબાવી જ દેવાની આમ, ને પછી ખાલી બે જ વેલણ મારવાના જ આવી રીતના આમ. આ પૂરી આપણી તૈયાર થઈ ગયેલી છે. હવે આપણે ઘી મૂકી દઈશું. પૂરી આવી જ રીતના આપણે બધી જ બનાવી લઈએ. અટામણ ન લ્યો તો પણ વણાઈ જાય આરામથી. ઘી પણ આપણું ગરમ થઈ ગયેલું છે. હવે આપણે પૂરીને તરી લેશું. થોડીક આમ થાય ને પછી જ તમારે આવી રીતના કરતા જવાના, એટલે એક એક પડ ખુલી જાય. પછી જ ફેરવવાની, થોડી ઉપર આવી જાય ને પછી જ આવી રીતના ફેરવી દેવાની. ને આને ઉતાવળ નહીં કરવાની, તરવામાં ધીમે તાપે જ તરવાની આને. હવે થોડી જાડી હોય ને તો અંદરથી કાચી રહીએ. આપણે બ્રાઉન થાય ત્યાં સુધી આપણે એને તરવા દેશું.
એટલી બ્રાઉન થવા દેવાની આપણે. હવે આપણી પૂરી તરાઈ ગઈ છે ને ક્રિસ્પી મસ્ત થઈ ગયેલી છે. તમે જોઈ શકો છો, એક એક પડ આપણા ખુલ્લી ગયા છે. આવી થવી જોઈએ ને એટલી કડક હોવી જોઈએ. આવી રીતના આપણે બધી જ પૂરીને તરી લઈશું. તૈયાર છે આપણી આ ફરસી પુરી. હું તમને તોડીને બતાવીશ કે કેવી ક્રિસ્પી થઈ છે. આ જોઈ શકો તમે, જો એક એક જારી પડેલી છે ને મસ્ત.